રાજપીપળા શહેરના ઍરીયા કાપડ મરચન્ટ ઍસોસીયેશન દ્વારા નગરના વિકાસ તથા ટ્રેન સેવાના મુદ્દે જીલ્લા કલેકટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. રાજપીપળાથી અંકલેશ્વરને જોડતી ટ્રેન બંધ કરી દેવાના સરકારના નિર્ણયનો ઍરીયા કાપડ મર્ચન્ટ એસોસિએશને વિરોધ કરી નગરના વિકાસ માટે ટ્રેનો ચાલુ રાખવામાં આવે તેવી માંગણી કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું હતું.
અમે રાજપીપળાના વિકાસ માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર કાપડ એસોસિએશન રાજપીપળા તરફથી આપવામાં આવ્યું છે. હાલ રાજપીપળામાં નર્મદા જિલ્લાનું વડું મથક છે, એનો કોઈ જ જાતનો વિકાસ થયેલ નથી. નર્મદા જિલ્લામાં કેવડિયાનો ખૂબ સારો વિકાસ થાય છે, તે ખૂબ સરાહનીય છે, પણ રાજપીપળાને એનો કોઈપણ જાતનો ફાયદો મળતો નથી. રાજપીપળા બાયપાસ થઈને કેવડિયા પ્રવાસીઓ જાય છે, એટલે રાજપીપળાના વેપારીઓનો બી કોઈ જાતનો ફાયદો મળતો નથી. હાલ રાજપીપળામાં ધંધા રોજગાર ખૂબ પડી ભાંગ્યા છે અને આવા સંજોગોમાં જો રાજપીપળામાં પણ કેવડિયાની જેમ થોડા પ્રોજેક્ટો લાવવામાં આવે તો રાજપીપળામાં ટુરિસ્ટોની આવર જાવર રહે અને અમારા વેપાર ધંધાનો પણ વિકાસ થાય, તેમજ અહીંના સ્થાનિકોને પણ સારું પડે. એ માટે અમે લોકોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. તેમજ હાલમાં જે રેલવે ચાલી રહી છે એ રેલવેને આજથી થોડા વર્ષો પહેલાં સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ડેવલપ કરવામાં આવી હતી, બનાવવામાં આવી હતી. એ હાલમાં ધીમી ગતિમાં ચાલી રહી હતી. એના માટે સરકારને, રેલવે તંત્રને ખોટ જાય છે, એ માટે બંધ કરવામાં આવે છે. એ નિર્ણય ખૂબ ખોટો છે. આ રેલવેને અહીંથી અંકલેશ્વર સુધી ખૂબ થોડી ઝડપી ચલાવવામાં આવે એવી અમારી માગ છે. 1થી 1.5 કલાકમાં અહીંથી અંકલેશ્વર પહોંચે એવી અમારી માગ છે. તેમજ આ રેલવે અહીંથી કેવડિયા સુધીને લંબાવાય તો વાયા કેવડિયા થઈને બરોડા જાય તો અહીંના અપડાઉન કરતા લોકોને પણ ખૂબ સારું પડી શકે એમ છે. તેમજ અહીંથી અંકલેશ્વરનો રસ્તો ખૂબ ખરાબ છે. એ આવા સંજોગોમાં આ રેલવેને પણ જો અહીંથી અંકલેશ્વર સુધી ફાસ્ટ કરવામાં આવે તો રોજ અપડાઉન કરતા લોકોને તેમજ અહીંથી અહીંના રહીશોને અવર જવર કરવામાં ખૂબ આશીર્વાદ સવાલ નીવડી શકે છે આ રેલવે. અને વડાપ્રધાનનું જે સ્લોગન છે વોકલ ફોર લોકલ, તો આ જે અહીંયા જે આ બધા પ્રોજેક્ટો આવી રહ્યા છે એમાં લોકલ લોકોને કોઈ જાતનો ફાયદો મળતો જ નથી. તો આવા સંજોગોમાં રાજપીપળામાં ખૂબ ડેવલપમેન્ટની જરૂર છે અને હું આપણા માધ્યમથી અહીંના સ્થાનિક તંત્ર તેમજ નેતાઓને પણ કહેવા માગું છું કે રાજપીપળાના વિકાસમાં પોતે અંગત રસ લે અને ઉપર પર રજૂઆત કરે.